નમસ્કાર દર્શક મિત્રો, હું છું વર્ષા બારોટ અને આપણે જોઈ રહ્યા છીએ KUTCH CRIME. જોઈએ આજના સમાચાર. ભચાઉ તાલુકાના કડોલ ગામના સરપંચ તેમજ ગામના આગેવાનો દ્વારા ગૌચર જમીન દબાણ દૂર કરવા અંગેની અરજી આવેદનપત્ર રૂપે આપેલી હતી. તેની ધ્યાને લઈને ભચાઉ ટીડીઓ સાહેબ, ભચાઉ મામલતદાર સાહેબ તથા પ્રાંત કચેરીના અધિકારીઓ દ્વારા આજ રોજ કડોલ ગામની અધિકારીઓએ ગ્રામ પંચાયતમાં મિટિંગ રાખવામાં આવી હતી. જેટલી પણ ગૌચર જમીન પર દબાણ કરવામાં આવ્યા છે તેમને ખાલી કરાવવાની નોટિસ આપવામાં આવી હતી, પરંતુ 2 મહિનામાં જેનો ટાઈમ જવા આવેલ છે છતાંય ખાલી નોટિસ આપીને અધિકારીઓએ સંતોષ માંડ્યો હતો. ગૌચર જમીન આવેલી છે તેમની ઉપર મીઠાના વોશિંગ પ્લાન્ટ બનાવવાનું કામ ચાલુ છે. જો વોશિંગ પ્લાન્ટ બનશે તો પશુધનને જાનહાનિ પહોંચશે તેવું ગામના આગેવાનો તેમજ સરપંચો દ્વારા જણાવવામાં આવ્યું હતું. કડોલ ગામની અંદર આશરે 3000થી પણ વધારેની જમીન ગૌચર અંદર આવેલી છે. ગૌચર અંદર મોટા માથાઓના દબાણ કરેલા છે. કડોલ ગામજનો દબાણ ખુલ્લું કરવા માટે થઈને સરપંચ સાથે રાખીને ગામના આગેવાનો દ્વારા ભચાઉ પ્રાંત અધિકારી, ભચાઉ ફર્સ્ટ વિભાગ, ભચાઉ ડીએસપી ઓફિસ મોટી સંખ્યામાં ગામના લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેના અનુસંધાને ભચાઉ મામલતદારની ટીમ ખાલી શર મુલાકાત કરીને જતા રહ્યા. દબાણ હજુ સુધી ખુલ્યું નથી. ગામના આગેવાનોનું કહેવું છે કે જો ટૂંક સમયમાં ગૌચર જમીનનું દબાણ દૂર નહીં કરવામાં આવે તો ગાંધીજી માર્ગે આંદોલન કરીશું અને ભચાઉ ઉપરાંત કલેક્ટર ઓફિસ સામે ઊભા આંદોલન પણ કરીશું તેવી ગામના લોકોએ જણાવ્યું હતું. આગેવાન પચાણભાઈ ભુવાજી, વેલાદેશરા ચૌહાણ, મંજી ગાગા દાફડા, વાલાભાઈ ભચા ડાંગર, પૂર્વ સરપંચ રાણાભાઈ ભીખાભાઈ રબારી, અરજદાર કરશન જીવા, સરપંચ શ્રી દિવાળીબેન પોપટભાઈ ભીલ, ઉપસરપંચ ખીમાભાઈ જીવાભાઈ ઢીલા. Story by Shekhardan Gadhvi, Varsha Barot, Gandhidham, Kutch crime.
આવ્યા હતા તો આ ગૌચર જમીન છે, ટાવર પૈકીની જમીન છે અને સરકારી પડતર છે, તો એ ભૂમાફિયા દ્વારા દબાણ કર્યું હતું. આવી સાહેબ આવ્યા હતા, ટીડીઓ સાહેબ આવ્યા હતા, મામલેદાર સાહેબ હતા, તો એ નિરીક્ષણ કરીને ગયા છે. પણ આ બધું દબાણ ચાલુ હજી આ ચાલુ છે. તો આ જમીનો અહીંયા દબાણ હજી દૂર થયું નથી. અને જીરું કે જીરું હતું એ એણે એમ કીધું છે કે 2 દિવસમાં દાંતી મારીને નિકંદન કરી નાખશું. એ હવે જોઈએ હવે ક્યારે કરે છે કે નથી કરતા. એ એરંડા છે બીજા, એમને બાંધી આપી છે કે એરંડા અને જીરું આ બધું અમે દાંતી મારીને અમે નવરું કરશું. 2 દીનો ટાઈમ આપ્યો છે. અને આ મીઠા માટે ઓસરી બનાવી છે સરકારી પડતર જમીનમાં. અને ખેડૂતોને બાજુ બાજુના જે ખેડૂતો છે એને નુકસાન કરે છે કે આ પીચ છે બાજુમાં, તો આ બધું મીઠાનું બધું થાય ને હનારો થાય એટલે જમીન બધી નિકતર નીકળી જાય. અને અહીંયા જૂનું પેલું તળાવ છે, એનો પારો જે તે સમયે તળાવ બનાવેલું હતું એનો પારો તોડી અને માથે બધું નેવલ કરીને રસ્તો બનાવીને તળાવનું બધું નિકંદન કરી નાખ્યું.
અને આ નહીં કરે તો અમે ગાંધી ચીધ્યા રસ્તે અમે આંદોલન કરશું. અમે આ જગ્યા અમારી ગામની જગ્યા છોડશું નહીં અને ધરણા ઉપર બેસવાની જરૂર પડશે તો અમે ધરણા ઉપર પણ બેસવા તૈયાર છીએ.